હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તો ખૂબ ખુશ ખબર આવી ગયા છે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવા વર્ષની ખૂબ જ મોટી ભરતીની ગિફ્ટ આપવામાં આવી છે. તો હું આની એક બેન્ચ પણ ચાલુ કરવા જઈ રહ્યો છું. તો જો તમે મારી ચેનલ પર ના જોડાણા હો તો આજે જ જોડાઈ જજો. હું તેના અભ્યાસક્રમ પ્રમાણે લેક્ચર સિરીઝ લઈને એકદમ ફ્રી મારી યુટ્યુબ ચેનલ ગમ્મત સાથે જ્ઞાનમાં આવી રહ્યો છું. તો આજે તમે જોડાણા ના હો તો જોડાઈ જજો. ઉપરાંત નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક પણ આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો મિત્રો. તો ચાલો જોઈએ. તો મિત્રો, ખૂબ જ એટલે ખૂબ જ મોટી ભરતી આવી ગઈ છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, જેમાં head clerk, senior clerk, office assistant તમામ જોઈએ જોવા મળીએ. Senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, તમે જોવા જશો ને તો બહુ બધી ભરતી છે, બરોબર છે. ત્યારબાદ કચેરી અધિક્ષક, sub registrar, sub registrar grade one, grade two, આવી ટોટલ સમાજ કલ્યાણ નિરીક્ષણ, આ બધાની થઈને જુનિયર આસિસ્ટન્ટ. વિચાર તો કરો મિત્રો, કેટલી બધી ભરતી કહેવાય નવા વર્ષમાં. Junior clerk, assistant depot manager. હવે મિત્રો, ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થાય છે હું તમને કહી દઉં. તો ફોર્મ ભરવાનું મિત્રો કાલથી, બરોબર છે. તારીખ જોઈ લેજો, નોટ કરી લેજો કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરોબર છે, ઓજસની વેબસાઇટ ઉપર. હવે તમારી શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અન્ય લાયકાત, આ તમામ આની હું સિરીઝ તૈયાર કરી રહ્યો છું, તો તમે જોડાઈ જજો, બરોબર છે. હવે કેટલી જગ્યા છે તો વિચાર કરો મિત્રો, જગ્યા તો જુઓ તમે, જુનિયર ક્લાર્કની કેટલી છે, સિનિયર ક્લાર્કની કેટલી છે જુઓ, હેડ ક્લાર્કની કેટલી છે મિત્રો, આ ઓફિસ આસિસ્ટન્ટની કેટલી છે. સૌથી વધારે જુનિયર ક્લાર્કની છે બે હજાર અને અઢાર જગ્યા, વિચાર કરો. હવે એમાં કેટેગરી વાઇઝ જુઓ, સિનિયર ક્લાર્કની જુઓ, કાર્યાલય અધિક્ષકની જુઓ. ટોટલ વેકેન્સી જોવા જઈએ મિત્રો તો ટોટલ વેકેન્સી છે ચાર હજાર ત્રણસો ને ચાર. વિચાર કરો, ચાર હજાર ત્રણસો ને ચાર. હવે આમાં તમારે ક્યાંક ને ક્યાંક તો તમે લાયકાત તમારી આવતી હશે ને, આમાં તો તમારી લાયકાત હશે જ, બરોબર છે. જુનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્કની જોઈ લો તમે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યા છે. નાગરિક પુરવઠામાં છે, કમિશનર આદિજાતિ વિકાસ કચેરીમાં છે, સૌથી વધારે રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ છે ત્યાં છે ત્રણસો ને ઓગણીસ, બરોબર છે. તો વાહન વ્યવહારની કમિશનરની કચેરીમાં આવશે. ટોટલ બધા ખાતાને આવરી લેવામાં આવશે, બરોબર છે. બે હજાર અઢાર જગ્યામાં. સિનિયર ક્લાર્કની ક્યાં છે એવી રીતે પણ છે અહીંયા. તો આ બધી પીડીએફ હું ગ્રુપમાં શેર કરું છું, તમે જોઈ લેજો. ટોટલ એનો સિલેબસ પણ એમાં આવી જશે, બરોબર છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો.
જો આજે જ તમે ના જોડાણા હો તો મારી ચેનલ પર જોડાઈ જજો. તમને હેડ ક્લાર્કની પણ છે. આમાં જેને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે એને બહુ મોટો ફાયદો થવાનો છે, ખાસ યાદ રાખજો. બરોબર છે? તો જોઈ લેજો તમે એમાં લાયકાત શું છે એ પણ તમે જોઈ લેજો. વય મર્યાદા તો મેં તમને કીધું એમ વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. બરોબર છે? છૂટછાટ પણ એમાં છે, પાંચ વર્ષ સામાન્ય કેટેગરીની મહિલા માટે, અનામત કેટેગરીના ઉમેદવારો માટે દસ વર્ષ છે અને સામાન્ય કેટેગરીની અશક્તતા હોય તેમના પંદર વર્ષ અને અનામત કેટેગરીની શારીરિક અશક્તતા હોય તેમના વીસ વર્ષ. બરાબર? શૈક્ષણિક લાયકાત તો મેં તમને કીધી એમ જોઈ લેજો. બરાબર છે મિત્રો? તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, આભાર. મિત્રો, ફોર્મ ભરી દેજો, કેમ કે હવે તમારે તૈયારી કરીને લાગવાનો આ બેસ્ટ સમયગાળો છે. આ સમયગાળામાં તમારે લાગી જવું જોઈએ, એટલે આ તમારી છેલ્લી ભરતી છે, આ લાસ્ટ ભરતી છે, હું લાગી જ જઈશ એવી મહેનત સાથે તમે તૈયારી શરૂ કરી દેજો. Thank you મિત્રો, આભાર.